વાહ, તારા માટે સ્પેશિયલી.
Thank you.
કેવું લાગ્યું?
બહુ મસ્ત.
અચ્છા, બધા જીરાની હાલત કરી એમ એમ જો નકરું ખેંચ જ નાખે જીરું, એમ જો નકરું જીરું છે.
ભૂત આવે.
ભૂત તો તું જો તું લગાતા જોવાનો જ હોય.
એમ એમ નથી કેતા કે બાર વાગે ભૂતની બીક લાગે, એમ કે તડકો હોય અત્યારે શિયાળા
તો ભૂત તો તું શું એમાં તારે શું બીક લાગે?
શિયાળા કે તડકો ને હું તમને ભૂત લાગુ? આમ તો કેમ છે, કઈ ભૂત હશે? જય માતાજી, જય લહેરનાથ, લહેરન દાદા હવનું હારું કરે ને બધાને હાથ જનારો રાખે, શુભેચ્છા આપું છું. તો આપણે અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આ તો કૃષ્ણા તે તો
હા, અમારે કૃષ્ણાબેન વ્લોગમાં આવી ગયા છે, સ્ટાર્ટિંગ વ્લોગમાં. હા, બોલો, જય માતાજી કઈ ચાલો.
બહુ બોલો, હાલો
જય માતાજી.
બોલ.
હાલો, શું કે તમે કીશો, તમે શું કહેવા માંગો છો? હવ કયો,
હા,
જય માતાજી કયો.
પછી કે છે કાકી છે થોડીક વાર છે, કેમ કે દાદા ને બા ને એવું બધું બોલવાનું છે, પણ હજી એટલું બધું નથી આવડ્યું. પછી અમારે કિસ્સું મહિના પછી બધું બોલશે કાકી શું.
મને તો માઇક જ નહીં અત્યારમાં તો. હા, બોલો બોલો, આવો
હવે માનસી તૈયાર થઈ ગઈ છે અને કૃષ્ણા અત્યારમાં તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે.
આવો.
તો હવે આપણે જવાનું છે પડામાં, કેમ કે શેઠો નીંદવાનું બાકી રહી ગયો છે, એટલે અત્યારમાં તો કાપડ ને એવું બધું મૂકવાનું તો એ મૂકી દીધું. હવે અત્યારમાં જવાનું પડામાં. તો આપણે અત્યારમાં જવાનું છે પડામાં ને અમારે માનસી જો આપણે બિહાર દીધી છે. એ માનસુ બેન બેહતા શીખો છો? હે બેહતા શીખે તું? હે માનસુ મારી દીક. તો મારે માનસી બેન જો પાંચ મહિનાના થવા આવ્યા છે, ખાલી પાંચ છ મહિનાની વાર છે. એટલે જો હવે બિહારવા માંડ્યા છે આપણે ટેકાણે ઓશીકું ને એવું મૂકીને બિહાર દેવી. તો આપણે બ્લેન્કેટ નું મૂકીને બિહાર દીધી તેને હવે તો મહિના બેહતા શીખી જશે કા માનસુ? હા કહી દે તો, હા કે તો
મિત્રો, તો અત્યારે આપણે જીરામાં આવેલા જ આવી છીએ. મસ્ત મજાનું એક વસ્તુ છે એ આપણે આપવાનું છે તને. વાહ, તારા માટે સ્પેશિયલી.
thank you.
કેવું લાગ્યું?
બહુ મસ્ત.
એમ
હા જો કેટલું મસ્ત છે, હમણાં ખીલું નતું ને ગુલાબ, આજ મસ્ત ગુલાબ.
આ મસ્ત ફૂલ આવ્યું હતું, મેં કીધું લાય તોડજો.
હમ
અત્યારે આજે આપણું જીરું કંઈક આવું ઊભું છે, તો કેવું લાગે તમને કોમેન્ટ કરજો. તમારું જીરું કેવું છે એ કોમેન્ટ કરજો અને અમારું જીરું કેવું છે એ પણ કોમેન્ટ કરજો. અને આપણે આ જીરું છે ને, આટલો જીરાની રક્ષણ માટે કંઈક બનાવવું પડશે. શું કેવું તારું? કાંઈક કાંઈક રક્ષા થાય, કોઈક રક્ષા કરે, કાંઈક બનાવવું પડશે ને.
હા, એક તમારો સાડીઓ ઊભો કરવાનો છે, તમારા કપડા પહેરી.
મારો નથી સાડી ઊભો કરવાનો, ત્યારે ઊભો થાય છે ને પછી હું કહીશ કોણ છે.
તો તમે જ હશો.
નહીં, હું પછી કહીશ કોણ છે ને, કોનો સાડીઓ છે, કોણ છે, એ પછી બધી ખબર પડશે.
હા તે વાંધો ને, હાલો પેલા
મિત્રો જીરું નીંદવાનું ચાલુ કરી દીધું છે અને પાછું આપણે જીરાની હાલત કરી અને એમ જો નકરું ખેંચ જ નાખે જીરું. આમ જો
ત્યાં જાના શેઠાન સા છે તો થોડો કઈ
આમ જો આ બધું જીરું જો આ કર્યું જો
જો
આમ નથી નીંદવું આપણે, આમ નથી નીંદવું.
એમ નહીં, આ દેખાડો તો આવી રીતના ખડ છે ને એમાં એવું જીરું નીકળે એમ દેખાડો.
એવું ખડ હોય તો ખડ તારવી લેવાનું હોય, જીરું કઈ ખેંચ ન નાખવાનું હોય.
પણ બીજું ખડ હોય, બીજું હોય ને તો તરવાય, આ ધરોડી થોડી તરવાય. શેઠાન સાસ ને એટલે જીરું નીકળી ગયું છે.
બધું જીરું તોડી ફોડી નાખ્યું ભાંગી નાખ્યું. આમ જો નકરું જીરું છે.
એટલે આમાં તો એવું થાય જ કેમ કે શેઠાન સાસ છે એટલે વધારે ખડ હોય એટલે જીરું પડી જ જાય. આમ દેખાડો ને તો કેટલું મસ્ત જીરું, આ જીરું દેખાડો.
આ જીરું મસ્ત ઊભું છે, તમે બગાડ નાખ્યું એમ શું કરવાનું, ખેંચી નાખ્યું એમ શું કરવાનું?
આટલું જ પણ બગડશે. આ જો શેઠાન સા હોય ને એટલું બગડશે, બીજું બહુ મસ્ત થશે. હાલો હાલો ઘડીક લેવા મળો આપણે છે.
આપણે લેવા માંડો. હાલો હાલો, મારે એક કામ છે, બહાર જવાનું છે.
તો નાથી આવીને એમ કે કે હું જાઉં નીંદવા, અહીંથી બહાર જ જવાનું હોય, એમ કોઈ નીંદવાનું જ ન હોય.
ઓલા ખેતરમાં આટો મારવા જવાનો છે, ઘઉં કેવા થાય છે જોવાનો છે. હજી
ઈ બપોર વચ્ચે જવાય એવું થોડુંક આમ તો બાર વાગ્યા ને તોય હજી એને આટો જ મારવાનો. આમથી આવે એટલે અહીં બાર વાગી જાય, પછી અહીંથી ખેતર જવાનું એટલે બપોર ચડી જાય.
બાર વાગે બપોર વસાળે ન જવાય ના કણે, અત્યારે જવું પડે. અત્યારમાં
હમ આ ભૂત આવે
ભૂત તો તું જો તું
તો બાર વાગે કેમ ન જવાય?
બાર વાગે જાય ને તડકાના ખાવા લંઘાતા હોય, એ લંઘાતા હોય જોવા ન જવાય.
હમ એમ એમ નથી કેતા કે બાર વાગે ભૂતની બીક લાગે, એમ કે તડકો હોય. અત્યારે શિયાળા
તો ભૂત તો તું શું એમાં તારે શું બીક લાગે?
શિયાળા કે તડકો ને હું તમને ભૂત લાગુ? આમ તો કેમ છે કઈ ભૂત હશે?
હાલો હાલો નીંદવા મળો, હાલો.
નથી નીંદું, નીંદ ભૂત થોડું કઈ નીંદે.
ભૂત તો નીંદે, બહુ નીંદે.
ના રે ના, ભૂત નું કામ કરે. તમે માણસ એટલે તમે નીંદવા માંડો. હાલ હાલ
ના
મંડો નીંદવા,
એટલે આવડે છે નીંદતા, એમ ન સમજતું નથી આવડતું, એમ ન સમજતું.
તે મંડો નીંદવા. હાલો ને હું જો કેમ નીંદવાનું કયો.
શામ નીંદવાનું છે
હાલો
એટલે આવડે છે મને, એમ ન સમજતી કાંઈ નથી આવડતું. ખેતી આપણે કરેલી છે,
હા તો જોજો જીરું કાઢ નાખે ને તો બધા કોમેન્ટ કરજો કે તમે જીરું ખાઈ નાખો.
ક્યાં એક જીરાને છોડવો નો ખેરાય, ખબર પડે?
આ અહીંયા નીકળી ગયો છે.
નથી નીકળ્યો હજી, નથી નીકળ્યો, નથી નીકળ્યો, એ જે જીવતો છોડવો છે,
ના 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 ના, જો આ રહ્યો. કાંઈ જીવ તો નથી, નીકળી ગયો.
ક્યાંય નથી નીકળ્યો હજી છોડવો જીવતો.
તો આમાં નીકળી જ જાય. નીકળી ગયો.
હમ ક્યાં ગયો?
ચાલો હવે હવે તો અમને નહીં ગયો ને કે જીરું કાઢ નાખો બહુ એમ.
એટલું બધું ન કાઢવાનું, થોડુંક માપે કાઢવાનું હોય.
હા હાલો હવે ઘડીક નીંદવા માંડવી, આમાં તે બપોર ચડવા આવ્યા છે.
મિત્રો અત્યારે આપણે લસણમાં ને ડુંગળીમાં ને એમાં પાણી પાવી છે. જો આ લસણમાં પાણી આવેલું જાય છે, આ ડુંગળીનો કેરો પી ગયો છે. ને આ સાઈડ આપણે રીંગણીનો કેરા હતા એ બધા પાઈ દીધા છે. અને આ સાઈડથી એમ કહેવાય કે ઓલું ગીત નથી આવતું, મારા મલકના મેના રાણી, તો જો મેના રાણી ગાંહડી લઈને હાલ્યા આવે છે.
લાગ્યો લ્યો
લે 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 લે,
મને તેમ કે હામાં આવે. હાલો બપોર ન ચડી ગયો.
હાલો જવા દો, હાલો હમણાં આવી છીએ, બપોર ચડી ગયા છે એટલે બે કેરા પાઈને પછી હવે ઘરે જમવા જવા દઈશું. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બિના રહેજો.
અમારે માનસુ ને પપ્પાએ જો બે દીદીને તેડ લીધા, માનસુ ને કૃષ્ણ.
ત્યાં અમારે કિસ્સું આવી કે મરાય નહીં, કિસ્સું અને માનસુ,
ઈ આ બાસ્કો ભરી ગઈ કિસુ,
કિસ્સું માનસુ,
તો એને રમાડવી છે. હે કિસુ, કિસુ આઈ ક્યાં કિસુ?
હા કિસ્સું, હા
આવ દીદી કે તો બાવ ક્યાં? બાવ બાવ ઈ બાવ છે, બાવ.
બાઉ. મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ ખેતરમાં પાછા, બપોરે જમીન આવી ગયા છીએ. અને જો કાંઈક આવું છે આપણું જીરું અત્યારે, તો કેવું જીરું છે ખાસ કોમેન્ટ કરીને બધા કહેજો. મસ્ત મજાની કોમેડી રીલ શૂટ કરી લીધી છે આપણે, એ ઇન્સ્ટાગ્રામમાં આવી જશે તો જરાક જોઈ આવજો, ફોલો કરતા આવજો કા.
હા ફોલો અને સબસ્ક્રાઇબ યુટ્યુબમાં પણ કરી લેજો, કેમ કે યુટ્યુબમાં આવી જશે એટલે આપણે શોર્ટ વિડીયો મૂકવાનો છે. તો
ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં આવી જશે.
મસ્ત રીલ ઉતારી કોમેડી.
હા તો કોમેડી રીલ ઉતારી લીધી છે મસ્ત મજાની. ખાસ કોમેન્ટ કરજો બધા કે અમારે આમ આગળ કોમેડી રીલ ઉતારવી કે ના ઉતારવી, તો ખબર પડે અમને કે કોમેડી રીલ અમારે આગળ બનાવી કે ન બનાવી કા
હા અને અમે કેવી કોમેડી કરી છે એ બધા
કહેજો.
મારા વાલા ભૈયા થઈ નીંદવા ખડ જામી જાય.
તો મિત્રો આપણે અર્જન્ટમાં અત્યારે મંડપ સર્વિસનું કામ આવી ગયું છે, એટલે ગાડી ભરીને હાલતા થઈ ગયા છે. જો અત્યારે ઓર્ડરમાં જવાનું છે તો જાવી છીએ. અને આજનો વ્લોગ આપણે આજ પૂરો કરીશું, તો મળીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી કન્ટિન્યુ બધા બનાવી રહેજો. Bye bye.